નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાગૃત હનુમાન મંદિર ખાતે સુંદરકાંડ તથા મહાઆરતી કરી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. 500 વર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામ બિરાજમાન થઈ રહ્યા હોય અને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય તે નિમિત્તે અલગ અલગ પ્રકારે રામ ભક્તો દ્વારા આજે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે Vadodara શહેરમાં એક દુર્ઘટના ઘટી. બોટ દુર્ઘટનામાં મોતને ભેટેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા હેતુસર પણ આજે કાર્યક્રમ યોજાયો. અકોટા જતા માર્ગ પર આવેલ જાગૃત હનુમાન મંદિર ખાતે મહાઆરતી અને સુંદરકાંડનો કાર્યક્રમ અને સાથે જ Vadodara માં જે દુર્ઘટના થઈ, જેમાં માસૂમ બાળકો મોતને ભેટ્યા, તે તમામ મૃતકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. મંદિર ફરતે 500 જેટલા દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વિધાનસભા વિસ્તારમાં આવતા વોર્ડના કાઉન્સિલરો, કાર્યકરો અને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
વિધાનસભા ખાતે વોર્ડ નંબર 12માં આવેલ જાગૃત હનુમાન મંદિર, ડોડસર કોલોનીની પાસે ત્યાં કાર્યક્રમ રાખેલ છે. સુંદરકાંડ રાખ્યું છે. સાથે તે પહેલાં જે ભૂલકાઓ આપણા અકસ્માતમાં ગુજરી ગયા છે એમના માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. આજનો દિવસ આમ ખરેખર જોવા જાઓ તો બહુ ભવ્ય દિવસ હતો અને ઘણી સારી રીતે દરેકે દરેક નાગરિકે આજના દિવસની ઉજવણી કરી છે. આજે Vadodara માં એક અયોધ્યાનું જ પિક્ચરાઇઝેશન તમે જુઓ કહો તો કહી શકાય કે અયોધ્યા જે પ્રકારનું જ અહીંયા આગળ આયોજન કરવામાં આવ્યું ને જે હર્ષ અને ઉલ્લાસથી બધાએ આ કાર્યક્રમને ઉજવ્યો છે કે રામલલ્લાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ હતો જે પ્રકારે ઉજવ્યો છે, ખરેખર અદ્ભુત રીત હતી. અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના મહેનતથી આ કાર્ય આ આપણે કરી શક્યા છે અને આપણે જીવતા જીવ આ જોઈ શક્યા છે કે પેઢીઓ નીકળી ગઈ, પેઢીઓએ રાહ જોઈ, પરંતુ આ કાર્ય માનનીય શ્રી નરેન્દ્ર મોદીએ કરી બતાવ્યું. અને સર્વે આજે ફરીવાર કહું છું કે ગલીએ ગલીએ અને નુક્કડે નુક્કડે આ કાર્યક્રમ યોજવામાં આવ્યા, નાના મોટા મંદિરોમાં કાર્યક્રમ યોજવામાં આવ્યા. એ જ રીતે આ મંદિરમાં પણ સુંદરકાંડનો અને સાથે આજે આપણા ભૂલકાઓ ગુજરી ગયા હતા લેક ઝોન ખાતે, તેમના માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કર્યો છે. આભાર.